જય વિગતમાં મિત્રો ઘણા દિવસથી સોશિયલ મીડિયામાં એક ચર્ચા ચાલી રહી છે જે બાબતને આજે ચોખવટપૂર્ણ હું ગુજરાતની જાહેર જનતા ના પિયો રબારી સમાજને એક ચોખવટ કરવા માગું છું કે ચાર દિવસ પહેલાં મારો કાર્યક્રમ રામપુરા બંકોડા હતો રામપુરા પ્રોગ્રામ દરમિયાન જે પણ ગીતની ચર્ચા ચાલી રહી છે જે પણ ટુકડા ફરી રહ્યા છે એ ગીત મેં કોઈ ઈરાદાપૂર્વક ગાયું નથી જેમાં હું કંઈ જ જાણતો નથી અને ભૂતકાળમાં શું બનાવ બનેલા છે એ વિશે પણ મને કંઈ જાણકારી નથી જે મુજબ રાબેતા મુજબ હું ગામે ગામ પ્રોગ્રામ કરવા જાઉં છું એવી રીતે ત્યાં ગયો હતો અને આ રીતે મારા જોડે ફરમાઈશની ચિઠ્ઠી આવી હતી એ ચિઠ્ઠી હું ગાયો હતો બાકી બિલકુલ નિર્દોષ છું એ વાતમાં હું કંઈ જાણતો નથી અને કોઈ વસ્તુ હું હાથે રહીને જાત રૂબરૂ ગાયો જ નથી જે મારા ચાર ગામ અહીંયા હાજર છે મારા ગામના શેરમાળા હાજર છે મારા દોઢસો ઘરનો શહેરનગરનો નેહડો હાજર છે બધા વચ્ચે હું નાથવિહોદર વઢવાડા દેવ વાડીનાથ મહાદેવ વડોદરાની મેરડી કાહવાના ગોગન મારી ગોટાછેરાની વિહતની ચાર ગમની માતાની સાક્ષી સોગંદ કરીને કહું છું કે બિલકુલ નિર્દોષ છું હું કોઈ જાણી વસ્તુ ગાયો નથી તે છતાંય નાતવ્યુહોદર મારો માને બાપ છે મારે સમાજમાં જીવવાનું છે સમાજમાં મરવાનું છે તો મારા સમાજના ચાર દિવસમાં કઈ બી લાગણી ઠેસ પોચી હોય તો મારા સમાજ ની માફી માંગવા માટે હું એક હજાર વખત તૈયાર છું અને મારા રબારી સમાજ ની બે હાથ જોડી માફી માગું છું જય વિદ